તો ગુડ મોર્નિંગ મિત્રો, તો અમારા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજ છે દિવાળી અને આજ બ્લોગ ચાલુ કરી દીધો છે. તો તમને ઘણા સમય પછી આ બ્લોગ જોવા મળે છે, તો આજ બ્લોગ ચાલુ કરી દીધો. આજ આપણે જવાનું છે વાળને બધું કપાવવા, કારણ કે આ દિવાળી છે એટલે સસી ધજી કમ્પ્લીટ લેવાનું હોય. તો આજ જવાનું છે આપણે વાળને કપાવવા. અમે ત્રણ જણા છીએ, હું અને વિવેકભાઈ અને મારા નાના કાકા, અમે ત્રણ જણા છીએ. તો હાલો હવે પહેલાં બસ સ્ટેન્ડે આવી, તે બસ સ્ટેન્ડે ઊભા છે, આપણે વાત તો છે ઊભો ઊભો બસ સ્ટેન્ડે. તો આપણે પહેલાં બસ સ્ટેન્ડે આવી, બરોબર. પછી ત્યાંથી માવો બાવો લઈને નીકળવી. ક્યાં ગાડી હાકે એનું તો એ કંઈ નક્કી નહીં. અમુક કે વિવેક કે એસે કરી હતા, નાના કાકા એસે કોણ ડાકા જા જાય ત્યાં, બરોબર. તો હાલો ત્યાં જવી, પછી આપણને ખબર પડે આપણે ક્યાં જવાનું છે, બરોબર. હાલો જવી. હું રણાકા બે નીકળી ગયા છે હોન્ડા જવા માટે. તમે ગાડી હાકે છે અને ઓલા બે વાહન છે, હું બે ગાડી લઈને આવ્યા. હવે તો તમે ગાડી હાકે નીરજ નીરજે તો આગવા દેવી એને. હાલો તમને હોન્ડા જઈને ઠેઠ મળો. અમે કપડાં ને એવું બધું લઈને નીકળી જાય, કપડાં ફટાકડા ને એવું બધું લઈને નીકળી ગયા. ઓલો આગળ આવ્યો રહે છે, હવે અમે નીકળી જાય ગામ તરફ. તો કઈ કઈ નહીં, કારણ કે આટલી ગાડી હતી. તો હાલો ડાયરેક્ટ તમને ગામમાં જઈને મળે. તો મિત્રો તેમ અમે જાગી જાય છીએ અને જાગીને થઈ ગયા નવરાના, તેમાં અમે બજાર આટા માર્યું છે અને આ અહીંયા મળી જાઓ.
ચોકલેટ ખાવી તમારે તો ખવડાવું, નથી ખાવું તો કાંઈ નહીં ભાઈ.
ખોરો ખોરો.
એક જ ચોકલેટ મારે આખું ગામ ધમાડું તમારે આટલું.
હા
આલી લો ચોકલેટ, તમારે ન ખવાય.
લાવો લાવ ને
એટલે ભાઈ મારે ખાવી છે.
ચોકલેટ દે. કઈ ખબર નહીં કેમ તમારી વાળ કઈ ખબર નહીં. આમ જો ભૈલુભાઈ, હાલો ભૈલુભાઈ, આરે બે ટાઈમ છે, ક્યાં જવું? હાલો ડુંગરામાં. કન્ટિન્યુ બ્લોગમાં જોડાયા રહેજો, બરોબર? તો હવે હું ને ભૈલુભાઈ બે જાય છે, ભૈલુભાઈ તેમાં ગાડી હાકે છે. હાલો કન્ટિન્યુ જોડાયા રહેજો. તો મેં તેમાં વાડીએથી વહી આવ્યા છે ઘરકોશ, જોઈ શકો છો શેરીમાં જો જાઉં છું, વાડીએથી વહી આવ્યા. સાંજે આપણે ફોડવાના છે ફટાકડા, તો બહુ મજા આવશે. તો કન્ટિન્યુ બ્લોગ જોડાયા રહેજો, બરોબર? ચાલો આપણે કરીને મળીએ. તો મિત્રો તેમાં અમે બેઠા બેઠા ઘણી છે હવણ જ્યાં તો બ્લોગ ચાલુ કર્યો, બે પાઈ ગયા. એક આમ બેઠો ખવરિયો અહીંયા.
આપણે ન જઈએ ગમે એમ તમે કરી.
તું ન કરે એનું હતા શરીર તો જો તારું.
એટલે હું જાઉં કરી.
હાલો ધીમે ધીમે હવાને વિખવી છે.
તો બાય બાય.
પછી બધા બે કારે બધા ભાઈ ગયા. હું ઘડીક બેહું અહીંયા નિરાય છે. સાંજે ફટાકડા ફોડવાનું છે, બધું તમને બતાવશો. બ્લોગને સ્કીપ કરતા નહીં, બહુ મજા આવશે. પાછા ધીમે ધીમે આવે તો
ચાલો મિત્રો, અમારો તમારા દીકરી શો છે અને આ બેઠા છે હર્ષદભાઈ. એને હવે વિશે જોવો.
એ વિશે જોવો. કાંઈ બોલ્યો, કાંઈ ટપો પડ્યો ન જ પડાય. તાર કાંઈ બોલવાનું બોલી દો.
હા, લાઈક ખાલી લાઈક જ કરજો, સબસ્ક્રાઇબ ન કરતા.
ઠેક એ શું કહે છે? નટખટ કાનુડાને અનસબસ્ક્રાઈબ કરી આવો.
એમ નહીં.
હાલો કન્ટિન્યુ. મિત્રો મેં આમ બમને આકાશ અમે તાકી બાકા કે જ બોલે છે. એ બાકા એક જ બોલાવે, બોલે બોલ. દલા કેવી મજા આવે. એ પેલા
અગરબત્તી લા, અગરબત્તી લા, અગરબત્તી થતી લાવ.
બાકા મારી પાસે નથી. એ પેલા એ કેમ ભાઈ ફૂલ બાકાજી કે બોલે છે. હાલો કડી કરીને મળવી. એ ફૂલ બાકાજી કે ચાલુ છે. બાકાજી કે કરી નાખજો, કીધું એટલે લાઈક છે ને સબસ્ક્રાઇબ કરી નાખજો. હુતળે હુતળે હુતળે
પેલા ભલા કરવા દે બાહેલા.
હુતળે હુતળે. આ બોલ બાકાજી કે ઉડ્યા તો જ આ ઓ. હાલો જજુરી. એ કોણ?
આ તો ઓલો પેકેટ લાવ્યો હાલ.
આય છોકરા એક બમ ફોડવા દે.
યા એન ભાઈ લાવ્યો બે.
વિડિયો ચાલુ છોકરા, વિડિયો ચાલુ, તું આવી જાય.
પપ્પા એટલે રોકેટ જતો.
આ છોકરા ખતરનાક છે, તો બાકસ નું કાંક ઇસ્તેમાલ કરે. શું છે જોજે
બીડી છે.
બમ ઓળખતા હોય કોમેન્ટ કરી દો. હા શું ઘા કરે છે, મરી જવાના. એ રોકેટ એમ ખૂટાતા નહીં, એમ નહીં કઈ થાય હરખું.
હળગાઈ દે ને એટલે વાત પૂરી બસ. આમ રાખ આમ તારા ઉભરે ઢગલો કર. લાય તો કીધા.
રોકેટ
ઉભા રહો, બહાર રહેવા
બા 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 રોકેટ બોલતે ઉતાર્યો.
લાવો તો કર.
રોકેટ બોલતે યાર, રોકેટ. લાઈવ પ્રૂફ સાથે તમને બતાવવામાં આવી રહ્યું છે કે રોકેટ એ ઉડશે નહીં, નો ઉડે,
ઉડે તે
નો ઉડે બહાર ખાઈજો.
ફેલ
નો થાય.
માથે આમ ફૂટે. આ પણ નો ઉડે. રોકેટ ઉડશે ભાઈ કે કેવું લાગે? નો ઉડે, માને નહીં ને આપણું કોઈ. હવે હવે પૂરું પૂરું વાઈટ કરી ગઈ. હવે રોકેટ કાંઈ કામનું નહીં. દેશી અમારી. હાલો મરચીડા ફોટો
નથી, હવે પૂરું થઈ ગયું.
લઈ આવો દુકાનેથી. હાલો હવે મરચીડા ને હું ફોડ લેવી પછી તમને મળવી. બોમ કહેવાય,
હું એક ફૂટેલો બોમ્બ છે ને બીજી આગળ ફૂટે ફેટ દીન થાય.
બોમ કહેવાય. ફૂટે ફૂટે જ બોમ છે એ ફૂટે. શું છે? હું હાલ્યો પહાનો તો કહું તા. માથે નાખો, માથે નાખો. બસ પુરસુર સુસુર્યું થઈ જ જાય. બસ હાઈનન કાનો કરતા તમે ક્યાંક.
બસ આપણે અગરબત્તી રાજુ કા ઉધારની અગરબત્તી ચાલુ થઈ ગયો. આમ આમ ફટાકડા ફોડવાનું, સામે આમાં પાછા મરસી બમ આવવાનું ચાલુ થઈ ગયો. બે એક વાર નાખે. અમે શેરી વાળા અમે એટલા જ ના ના ટીંડો. અને ઓલો આમ જુઓ આવડા મોટા. એ મરચી આવ્યો, એ ઓલવી નાખો, એ લઈ લો લઈ લો, બસ મરચી વીણો. કડક કડક. ગાડી બા આવવા દીધો. જવો જવો.
લઈ તો નાખો, લઈ તો.
અરે ઘડીક બ્લોગ એન્ડ કરી દો, ચાલુ કરી દો.
હવે મરશીડો.
બ્લોગ પકડ્યો, એ બ્લોગ ચાલુ કરી દો ઘડીક. બોલ કાક.
ચાલો મિત્રો, આની ચેનલ લાઈક સબસ્ક્રાઇબ કરી દેજો. હા, અત્યારે મરસી બોમ્બનું થઈ ગયું છે ચાલુ અને આ બધા ફોડે છે.
બસ ફોડે છે. આમ જો તારે કેટલા સ્ટોક કર્યા? આમ જો વીણી વીણી સ્ટોક કર્યા.
ખાલી વાહે તો
આમ જો સ્ટોક કર્યા. વેલા ઈ ઓલવાઈ ગયેલો છે. રાજુ કા જાવા જો ફૂલ બાકા ઈ કે કરી નાખો. હાલો રેડી કમ્પ્લીટ. વાહ, બામ નો અવાજ સારો આવ્યો તો
ફોટો જોવે ના.
ફૂટે બામ નો ફૂટે. શું કેવું? એ જલા આયા નહીં, એ જલા નહીં, વાહ આવ્યો. હું તમને બહાર જઈને બતાવી દઉં. ચલાવો પાટો મારી દેવાનો તો કે વાળ દીધો.
ફૂલ બાકાજી કે એ આ પાટું મારી દીધું ઓલા એ. હાલો કડી બમ ફોલ લે.
ફોડી નાખ ફૂટ.
એ હજી બાકી છે, બાકી છે ક્યાં બધાય?
એને હળગાઈ લે ભાઈ તું.
હજી અડધા બાકી છે આમાં.
હજી અડધા બાકી. નો હોય એમ ફૂટે ઓ ભાઈ.
એને હળગાઈ લે ભાઈ તું પછી.
આના બમ મુકામ છે પણ બમ ઉપર.
અગરબત્તી દે ઘડીક તો દે.
હાલ અગરબત્તી ભડાકા પર ભડાકા દઈ બા.
એ લઈ લે.
હાલો કાંઈ વાંધો નહીં, ઘડીક રહીને મળી. તો મિત્રો હજી બાકા કે ચાલે છે આમ જુઓ. આ નવો એ હમલા. હાલો એ ભાઈ કામે આમ જુઓ. આયા કરે ભાઈ.
કાકા
આ ઓ ઓ
આગળ બકા કામ કાકા પગે
આ માટાળે
બધા તો જા.
ઉડ્યા તો જા ઓય, બાકી બાવળિયામાં ગા કયો નો સાળા કરતો તો ટોપુ. હાલો ઉડ્યા તો જા હો. હાલો કરી કરીને મળે મિત્રો. બાર ધડાકા ત્યાં આમ ફોડવી છે એવી ધાબા પર આવ્યા અમે બાર ધડાકા ફોડવા હતું. હળગાવે છે મારા મામા. હાલો બાર ધડાકા થાય તમને બધાને બતાવું.
ફાટે ને
હાલો હમણાં થાય, ટૂંક જ સમયની વાર છે.
થઈ ગયો કે પૂરો?
કેમ છો?
એક જ છો,
તેરસો પાછા આપો.
એક થાહે
એક જ છો.
જઈ દે.
હવે કેટલાક થાય? એક તો થઈ ગયો.
થાહે થાહે હજી હળગે છે.
કાંઈ નહીં થોડોક તું હાલો નથી થતું.
કવર કાઢ નાખો.
પૂરું પૂરું.
હવે હળગાવો, હવે હળગું નતું હળગ્યું.
હજી આખું બધું બાકી છે.
એક બાકી છે.
તમને બધાને અંદરથી દેખાડો.
હા, અહીં જોરી ભાઈ, વાઈટ જોરી, અહીં જોરી.
હળગી ગઈ. આ એક પેલું ફૂટી ગયું.
પેલો ફૂટી ગયું.
હવે કાંઈક કરો બીજું.
કાઢો નહીં ભાઈ.
ત્યાંથી હળગાવો, ત્યાંથી હળગાવો.
કાઢો ને.
હાલો રેડે, હાવ કાઢ નાખી.
ત્યાંથી અલા ભાઈ જોઈન્ટમાં છે હવે તે પતા. હલે જાજે આગો ભાઈ હવે.
હજી નથી ફૂટ્યા.
કેમ એમ થઈ તેલા?
કેટલા ધડાકા છે? આ કેટલા?
હજી જો એક બે ત્રણ ચાર પાંચ, હજી ત્રણ ચાર રહી ગયા.
અહીંયા અહીંયા આઈતી આઈતી. હળગાવો હળગાવો.
આ બધા જોઈન કરી નાખજો, વિડીયો આવે.
બરોબર દેવે રહ્યા દેહવાળી પૂરી થઈ ગઈ તો.
મોરે પર મારો તમારે.
એમ કેમ થાય છે?
દેહવાળી હર્ષદ જેવી છે બુંદાઈ.
વાહ, બધી અમારી એવી દિવાળીઓ છે. અઢી મિનિટ થઈ, ફટાકડા નથી ફૂટ્યા. હાલો હાલો હાલો, ગઈ.
લાગે.
પૂરું પૂરું. બાર ધડાકાના પૈસા પાણીમાં.
મારા ફટાકડા પૈસા તેરસો રૂપિયા વાળો ફટાકડો છે પણ મારે મફતમાં.
એક કામ કરો, આલ્યો આ ફોડો, આલ્યો આ ફોડો.
આ એમાં મરસીડા ભેગી ભેગી ફોડો તો બા ધડાકા થઈ જાય.
પાછી ટ્રે મારો આપણે.
હવે પૂરું થઈ ગયું આમ ભડાકા.
પૂરું પૂરું. હાલજો આ હળગાઈ નાખો બાર ધડાકાના હાથનો. હાલો મરચીડો હળગાવો, બીજું શું? બાર ધડાકા તો પૂરા થઈ ગયા. એક જ ઝટકે બાર ધડાકા પૂરા.
દાદા રાડું.
અહીંયા જોઈ જવો વાંથી એક ત્યાં હાલે. હવે પૂરું કેવું લાગે વિવેક? વિવલા પૂરું કે હવે? એ બીડી, એ બીડી બમ હતા ને અહીંયા એક ખોખું છે તે આપણને એમ કીધું નથી. ચા ચા
પૂરું હવે હું વિડિયો ચાલુ કરવા રે પૂરું.
પૂરું પૂરું થઈ ગયો.
માથા માવે ડોહા એ. બાકસ કોની પાસે
અરે બત્તી કરો તો હજી કઈ એક જ વાટ બધી હોય તો.
છે? છે.
તીખારા માથામાં આવે છે મને કાંઈ તીખારો એવો જોવો અહીંયા. આ બાદ દાદા ખોખો ભમ સકડી દોરી ઝાડવા ભમ ફૂલકર ફૂલ ફૂલઝર આ ડબલ ઝાડવા મોટા ઝાડવા. હજી જગાવવાની કોશિશ કરે, હવે નો જગે, હવે પૂરું. હાલો ઘડીક રહીને મળવી. હવે આવ્યા છે સકડિયું લઈને. હવે જલાભાઈને ગોતો, સકડિયું લઈને સકડિયું જગાવવાને હાલો. તો મિત્રો આજનો વ્લોગ અહીં સુધી સારો લાગ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે તમને મળું બીજા વ્લોગમાં, ત્યાં સુધી bye bye, tata and see you.